આજે આપણે ધોરણ 6ના ગુજરાતી વિષયની સ્વાધ્યાય પોથીના પાઠ 16 શેરીએ આવે સાદના પ્રશ્નોનું સંપૂર્ણ સોલ્યુશન મેળવીશું. પ્રશ્ન 1, યોગ્ય વિકલ્પ પસંદ કરી ખાનામાં લખો. 1. શેરીએ આવે સાદ કાવ્યમાં કઈ ઋતુની વાત કરવામાં આવી છે? વસંત. 2. બાળકોને આંબાવાડીએ જઈ રમવાનું ગમે છે, કારણ કે ત્યાં બાળકોને મુક્ત મને રમવા મળે છે. 3. કોઈનોય રંજાડ નહીં ને ખેલવા મળે દન દ્વારા કવિ કહે છે કે આંબાવાડીએ કોઈનીય કનડગત વગર આખો દિવસ રમવા મળશે. 4. ઝાડ પર શા કારણે પાંદડુંય દેખાતું નથી? જવાબ, ડાળીઓ પર ઝૂલતા મોરના કારણે. પ્રશ્ન 2, આપેલી કવિતાના આધારે 5 પ્રશ્નો બનાવો. તો અહીંયા આપણને મોરલા રે મોરલા નામની એક કવિતા આપેલી છે, એના આધારે 5 પ્રશ્નો બનાવવાના છે. તો આપણે પ્રશ્નો બનાવીએ. 1. કવિએ મોરલા રે કાવ્યમાં પ્રકૃતિના કયા કયા તત્વોનું વર્ણન કર્યું છે? 2. કવિએ મોરલાને કેવી રીતે વર્ણવ્યા છે અને તે માટે કયા સંકેતોનો ઉપયોગ કર્યો છે? 3. મોરલા રે કાવ્યમાં ધરતીની શું સ્થિતિ છે અને તે અંગે કવિ શું કહે છે? 4. કવિ મોરલા રે કાવ્યમાં કેવી વેદનાનું વર્ણન કરે છે? 5. ઝાંઝવા એટલે શું? પ્રશ્ન 3, કાવ્યના આધારે વિધાનો ખરા છે કે ખોટા તે જણાવો. 1. કોયલ ઘટાદાર વૃક્ષ પર બેસીને ટહુકા કરી રહી છે. સાચું. 2. બાળકોને કેરી ખાવા માટે આંબાવાડીએ જવું છે. ખોટું. 3. કાવ્યમાં ડરપોક લોકોને મૂકીને આંબાવાડીએ જવાનું કહેવાયું છે. સાચું. 4. બાળકોને ઘરના આંગણામાં રમવું વધારે ગમે છે. ખોટું. 5. બાળકો અવાજ કર્યા વગર રમી રહ્યા છે. ખોટું. પ્રશ્ન 4, ઉદાહરણ મુજબ કરો. ઉદાહરણ, દરિયો ભર્યો. પંક્તિ, ખારા જળનો દરિયો ભર્યો. 1. નિશાળ વિશાળ. પંક્તિ, મારી નિશાળ એવી વિશાળ કે ગમે સૌ બાળને. 2. વાણી પાણી. પંક્તિ, મારું જીવન એ જ મારી વાણી, બીજું તો ઝાકળ પાણી. 3. સાદ યાદ. પંક્તિ, કોઈ સમસ્યાના નિકાલ માટે સાદ કરે છે તો કોઈ લાગણી બતાવી યાદ કરે છે. 4. આંખ પાંખ. પંક્તિ, મારે કેમ બે આંખ ને પંખીને કેમ પાંખ? 5. ઊંચી કૂંચી. પંક્તિ, એક ઇમારત બંધ પડી છે અધ્ધર, આભે ઊંચી એની નથી જડતી કૂંચી.
પ્રશ્ન 5. આપેલા વાક્યો માટે કૌંસમાંથી યોગ્ય શબ્દ પસંદ કરીને લખો. 1. વાહ, તે કેટલું સરસ ગાઈ રહ્યો છે. પ્રશંસા. 2. મહેરબાની કરીને તમારો મોબાઈલ બંધ રાખો. વિનંતી. 3. તું શાળામાં કેમ મોડો આવે છે? કાલથી વહેલો આવી જજે. ઠપકો. 4. ઘવાયેલા પક્ષીને જોઈને તેનું દિલ ભરાઈ આવ્યું. દયા. 5. પોતે પહેલા નંબરે પાસ થઈ છે એ જાણી મૈત્રીના આનંદનો પાર ન રહ્યો. ખુશી. 6. આવી દુષ્ટ વ્યક્તિને તો સજા થવી જ જોઈએ. સંમતિ. 7. પપ્પાને રાતા પીળા જોઈ એ સમસમી ગયો. ડર. 8. પોતાનું કહ્યું ન કરતા મિનેશભાઈ દીકરા મિતાંશ પર તાડુક્યા. ગુસ્સો. પ્રશ્ન 6. આપેલા પ્રશ્નોના ટૂંકમાં ઉત્તર લખો. 1. બાળકો કોયલના અવાજથી શા માટે કુતૂહલ અનુભવે છે? જવાબ: બાળકો કોયલના અવાજથી કુતૂહલ અનુભવે છે કારણ કે કોયલનો અવાજ મીઠો હોય છે. આ અવાજ તેમને ખૂબ આનંદ અને આકર્ષણ આપે છે. બાળકોને એ રસપ્રદ લાગે છે કે કોયલ ક્યારે અને કેમ ગાય છે? તેનો અવાજ વધારે વસંત ઋતુમાં જ કેમ સંભળાય છે? આ બધા કારણોસર બાળકો કુતૂહલ અનુભવે છે. પ્રશ્ન 2. કાવ્યના આધારે આંબાવાડીનું વર્ણન કરો. આંબાવાડિયામાં આંબા ઉપર એટલો મોર આવ્યો છે કે આંબાનું એકેય પાંદડું દેખાતું નથી. કોઈ આંબાને કુમળી કૂંપળો ફૂટી છે તો કોઈ આંબાને મરવા આવ્યા છે. મોરની માદક સુગંધથી આનંદમાં આવીને આંબાવાડિયામાં કોયલ ટહુકે છે. આંબાવાડિયામાં જઈને સૌ મિત્રો આંબાની ડોલતી ડાળીએ ઘૂમશે અને આનંદ મસ્તીમાં આવીને ચિચિયારીઓથી વાતાવરણ ગજવશે. પ્રશ્ન 7. આપેલી કાવ્ય પંક્તિની સમજૂતી આપો. પ્રકૃતિ જેવી બીજી નથી કોઈ કૃતિ, ઈશ્વરની સર્વશ્રેષ્ઠ છે આ આકૃતિ, થઈ ના જાય કદી એની વિસ્મૃતિ, ચાલો રાખીએ એના તરફ જાગૃતિ. કાવ્ય પંક્તિની સમજૂતી. કવિએ કહ્યું છે કે પ્રકૃતિ ઈશ્વરની શ્રેષ્ઠ રચના છે, જે અનમોલ છે. એમાં દરેક તત્વ શાંતિ અને સૌંદર્યથી ભરપૂર છે. આપણે કુદરતી તત્વોને ક્યારેય વિસરવા ન જોઈએ. કવિએ સૂચવ્યું છે કે આપણે સાવચેત રહીએ અને પ્રકૃતિ તરફ જાગૃત રહીએ, તેનો આદર કરીએ અને તેનું સંરક્ષણ કરીએ. આપણે પ્રકૃતિ સાથે મજબૂતાઈથી જોડાઈને રહીએ. પ્રશ્ન 8. આપેલા શબ્દો માટે કાવ્યમાં કયા શબ્દો વપરાયા છે તે શબ્દ ચોકઠામાંથી શોધીને લખો. તો અહીંયા એક શબ્દ ચોકઠું આપેલું છે. એ શબ્દ ચોકઠામાંથી નીચે જે શબ્દો આપેલા છે એ શબ્દો માટે કાવ્યમાં કયા શબ્દો વપરાયા છે તે લખવાનું છે. ઉદાહરણ, ડરપોક તો કાયર. અવાજ, તો એના માટે શબ્દ વપરાયો છે સાદ. અરણ્ય, એના માટે શબ્દ વપરાયો છે જંગલ. સ્મૃતિ, એના માટે શબ્દ વપરાયો છે યાદ. ભાઈબંધ, એના માટે શબ્દ વપરાયો છે ભેરું. ફળિયું, ફળિયા માટે શબ્દ વપરાયો છે આંગણું. દિવસ, દિવસ માટે શબ્દ વપરાયો છે દન.
પર્ણ. પર્ણ માટે કાવ્યમાં પાંદડું શબ્દ વપરાયો છે. હેરાનગતિ. હેરાનગતિ માટે કાવ્યમાં રંજાડ શબ્દ વપરાયો છે. વિશાળ. તો વિશાળ માટે કાવ્યમાં મોકળું શબ્દ વપરાયો છે. પ્રશ્ન 9. તમારા ગામના બજાર વિશે લખો. મારા ગામનું બજાર બહુ મોટું નથી. મારા ગામડાના બજારમાં ચાર મુખ્ય દુકાનો આવેલી છે, જેમાંની દરેક દુકાનમાં અલગ અલગ વસ્તુઓ મળે છે. એક દુકાનમાં તાજા શાકભાજી અને ફળો વેચાતા હોય છે. બીજી દુકાનમાં કરિયાણાનો સામાન મળે છે. ચોખા, દાળ, મસાલા, તેલ એમ બધી જ ઘર ચલાવવાની વસ્તુઓ. ત્રીજી દુકાન રમકડાની છે. આ દુકાનમાં બાળકો માટેના રમકડાં મળે છે. આ દુકાન જોઈને બાળકો ખુશ થઈ જાય છે. ચોથી દુકાનમાં જીવન માટેની સામાન્ય વસ્તુઓ અને ઘરગથ્થુ સામાન મળે છે, જેમ કે ઘર સજાવટ માટેની વસ્તુઓ. સાંજે અને સવારે ગામના લોકો મોસમના અનુકૂળતા મુજબ બજારમાં ભેગા થાય છે. બધા પોતપોતાની જરૂરિયાત પ્રમાણે વસ્તુઓની ખરીદી કરે છે. આમ મારા ગામનું બજાર નાનું પણ જીવન જરૂરિયાતની બધી વસ્તુઓ મળે છે.
જો તમને મારો આ વિડીયો ગમ્યો હોય તો એને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો આવા નવા વિડીયો મેળવતા રહો અને જોતા રહો. Thank you.